માતાજીની આરતી વંદના કર્યા બાદ હવે કરીએ શિવજીના કલ્યાણકારી દર્શન અને આજે મહાદેવના દર્શન કરવા માટે આપણે લઈ જઈશ એવા મોરબીમાં જે નિર્મિત છે જડેશ્વર મહાદેવનું કલ્યાણકારી ધામ આ મંદિરના કણમાં શિવત્વની અનુભૂતિ થાય છે ન માત્ર મોરબીના પરંતુ રાજ્યભરના ભક્તોના મનમાં જડેશ્વર મહાદેવ અનન્ય સ્થાન ધરાવે છે તો આવો સાથે મળીને જાણીએ જળેશ્વર મહાદેવનો મહિમા સ્વયંભૂ જળેશ્વર મહાદેવ છે ભક્તોને પ્રિય દર્શન માત્રથી તમામ ઉપાધિમાંથી મળે છે મુક્તિ અનેકો શ્રદ્ધાળુઓની આસ્થાનું છે પાવનધામ મોરબીના વાંકાનેરથી આશરે અગિયાર કિલોમીટરના અંતરે પ્રકૃતિના ખોળે ટેકરી પર બિરાજીત છે સૌરાષ્ટ્રના વિખ્યાત શ્રી જળેશ્વર મહાદેવ ડુંગરાળ વિસ્તારમાં વસેલા જડેશ્વર મહાદેવ ભક્તોને પ્રિય છે પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર અને ચમત્કારી ગાથા સાથે જોડાયું છે જડેશ્વર મહાદેવનું આ ધામ તેના મંદિરની વિશેષતાની જો વાત કરીએ તો ચારે તરફ સુંદર અને બે નમૂન શિલ્પકળાની કારીગીરી નજરે પડે છે તો સ્વયંભૂ બિરાજિત જડેશ્વર મહાદેવના આ મંદિરમાં અન્ય દેવી દેવતાઓની કૃતિઓ પણ દ્રશ્યમાન થાય છે તો આ મંદિર માટે એવું પણ માનવામાં આવે છે કે આ મંદિરના દીવાને મંદિરની દૈવી શક્તિથી પ્રભાવિત થઈને આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું તો સાથે જ મંદિરની પાસે રાવર મંદિર પણ આવેલું છે આ મંદિર પણ ઇતિહાસમાં અતિ મહત્વ ધરાવે છે તો મંદિરના પ્રાંગણની આસપાસ પ્રકૃતિની અદ્ભુત સુંદરતા સાથે સુંદર પૌરાણિક વાવ પણ જોવા મળે છે શ્રી જડેશ્વર મહાદેવ સાથે જોડાયેલી ગાથાની જો વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે જામનગરના રાજા રાવળ શિવજીની ભક્તિના કારણે અહીં આવ્યા હતા રાજા રાવળને સતત માથાનો દુખાવો રહેતો હતો ત્યારે તેમને જાણ થઈ કે પાછલા જન્મમાં તે ગાયો ચરાવનાર ભગા ભરવાડ હતા અને તે સમયમાં આ ગાયોમાંની એક ગાયના આંચળમાંથી આપોઆપ દૂધની ધારા વહેતી હતી અને ત્યાં તપાસ કરી ત્યારે સ્વયંપુર શિવલિંગ મળી આવ્યું હતું તો પાછલા જન્મમાં પોતે મૃત્યુ પામ્યા હતા તે સ્થળ પર અરણીનો છોડ ઉગેલો હોવાથી તેમના માથાના દુખાવાનું કારણ હતું પરંતુ જ્યારે આ રાજાને આ હકીકતની જાણ થઈ ત્યારે રાજા જામરાવડે આ સ્થળ પર રાવડેશ્વર મંદિર બનાવ્યું હતું તે આજે પણ મંદિર સાથે જોડાયેલી માન્યતા પ્રમાણે આ મંદિરે બે શ્રીફળની માનતા રાખવાથી ગમે તેવા માથાનો દુખાવો મટી જતો હોવાનું કહેવાય છે તો વડી જડેશ્વર મંદિર વડોદરાના વિઠોબાજી પેશવાએ આશરે બસો વર્ષ પૂર્વે બાંધકામ કરાવ્યું હતું અને વિઠોબાજીને રક્તપીત થતાં શ્રી જડેશ્વર મહાદેવની પૂજા કરતા તેમના રોગમાંથી છુટકારો મળતા તેમણે આ મંદિરનો જીણોદ્ધાર કરાવીને આ મંદિરમાં પોતાની પાઘડી અને સહેલું અર્પણ કર્યું હતું જે આજે પણ આ મંદિરમાં મોજૂદ છે ત્યારે ભક્તોની આ સ્થાન સાથે જોડાયેલી અતૂટ આસ્થાની અનુભૂતિ જોવા મળે છે મોરબીના અતિ પ્રાચીન જડેશ્વર મહાદેવ સાથે ભક્તોની અખૂટ શ્રદ્ધા જોડાયેલી છે ત્યારે પ્રસિદ્ધ જડેશ્વર મહાદેવ મંદિરમાં બારે માસ ભક્તો આરતીનો લાભ લઈ શકે છે તો પવિત્ર શ્રાવણ માસમાં તો દરરોજ ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે જેનો દેશભરમાંથી આવતા ભાવિક ભક્તો અને સાધુ સંતો લાભ લે છે તો ભોળાનાથના દર્શનની સાથે ભંડારાનો પ્રસાદ આરોગીને ધન્યતા અનુભવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મોરબી